સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે નવ કેરેટ ગોલ્ડના દાગીના પર બીઆરએસ એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ હોલમાર્કની ફરજિયાત કરવા માટે સુરતના સુરત જ્વેલરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન રજૂઆત કરવામાં આવી છે. હાલ સરકાર દ્વારા નવ કેરેટ ગોલ્ડના દાગીનામાં હોલમાર્કિંગ ફરજિયાત કરી દીધું છે, જેને લઈને હવે જ્વેલરીની માંગમાં વધારો થશે, કારણ કે અત્યાર સુધી હોલમાર્કિંગ માત્ર ચૌદ કેરેટ, અઢાર કેરેટ અને બાવીસ કેરેટના સોનાના દાગીનામાં પણ આપવામાં આવ્યું હતું. પરંતુ દિવસે ને દિવસે સોનાના ભાવમાં ભારે વધારો થવાથી સામાન્ય લોકોને સોનું ખરીદવું મુશ્કેલ બન્યું છે. આવી સ્થિતિમાં સસ્તું સોનું ખરીદવા માટે નવ કેરેટ સોનાના દાગીના પણ હોલમાર્કિંગ ફરજિયાત કરવા માટેની માંગ ઉઠી છે. સરકાર દ્વારા નવ કેરેટ સોનાના દાગીના પર હોલમાર્કિંગ આપવા માટેની મંજૂરી આપી છે.
ડી ખુશાલભાઈ જ્વેલર્સમાં દીપકભાઈ વાત કરી રહ્યો છું. અમ, અત્યારે નવ કેરેટની જ્વેલરી માટેનું જે હોલમાર્કિંગની વાત છે, અત્યારે ઓવરઓલ જોવા જઈએ તો ભારતની પ્રજા જે છે એ બાવીસ કેરેટ જ્વેલરી સાથે સંકળાયેલી હતી. લોકો બાવીસ કેરેટની જ્વેલરી પહેરતા. પછી જેમ અ, ધીરે ધીરે અઢાર કેરેટની વેરાયટી આવી એટલે લોકો અઢાર કેરેટમાં થોડું રૂપાંતર થયા. હવે અત્યારે જે રીતના સોનાના ભાવ વધેલા છે અને લોકોમાં એક અસમજનું માહોલ હતું, લોકોને એવું હતું કે બાવીસ કેરેટની જ્વેલરીની રિટર્ન વેલ્યુ મળે છે, પણ અઢાર કેરેટની, અ, બાર કેરેટની, ચૌદ કેરેટની અને નવ કેરેટની જ્વેલરીની રિટર્ન વેલ્યુ નથી આવતી હોતી. તો જ્યારે ગવર્મેન્ટનું હોલમાર્ક કરેલી જ્વેલરી હોય છે ત્યારે એનું હંડ્રેડ પર્સન્ટ રિટર્નની પૂરેપૂરી અ, શક્યતાઓ હોય છે. વેપારી તરફથી પણ હંડ્રેડ પર્સન્ટમાં પાછું રાખી લેવામાં આવતું હોય છે. એટલે કસ્ટમર માટે પણ એક આનંદનો માહોલ છે કે એમાં જે અસમજ હતી. બીજા નંબરમાં અત્યારે જે ભાવનો જે વેરિએશન છે એમાં જે પાંચ ગ્રામ જ્વેલરી જે આવતી હતી એ ઓવરઓલ જોવા જાય તો નવ કેરેટમાં એ બે ગ્રામમાં બની જતી હોય છે. તો લોકો માટેના બજેટ અત્યારે જે ભાવ વધવાથી જે બજેટ પણ જે ખોરવાયેલું છે એ પણ સોનાની જ્વેલરી તરીકે નવ કેરેટની જ્વેલરી વાપરવાથી બજેટ પણ એમનું સચવાઈ રહેશે. આપણા ભારતમાં સોનાને એક સુકન્યા ધાતુ તરીકે માનવામાં આવે છે. તો પછી સોનું નવ કેરેટ હોય કે બાવીસ કેરેટ હોય કે ચોવીસ કેરેટ હોય, એમાં સોનાનો ઉપયોગ જો થઈ જતો હોય છે તો એ નવ કેરેટ એ રીતે પણ હવે લોકોએ સ્વીકારશે. અને પાછું મેઇન વાત એવી છે કે જ્યારે હોલમાર્ક થઈને જ્વેલરી આવે છે ત્યારે કસ્ટમરને જે અસમજ હતી કે ભાઈ આ અમારામાંથી પાછું એની રિટર્ન વેલ્યુ મળશે કે નહીં, તો એ અહીંયા પૂરું થાય છે. લોકોને હંડ્રેડ પર્સન્ટ પાછી રિટર્ન વેલ્યુ મળી શકે એવી શક્યતાઓ પાછી બની ગયેલી છે. એટલે લોકો આનો ખૂબ સારી રીતના સ્વીકાર કરી રહ્યા છે. ભારત બહારમાં, ઇન્ડિયાની બહાર તો ઘણા વર્ષોથી આ નવ કેરેટ, બાર કેરેટ, અઢાર કેરેટની જ્વેલરી સ્વીકાર્ય છે, લોકો એ જ પહેરે છે. પણ જ્યારે હવે આટલું મોટું વિશ્વ એક થવા જઈ રહેલું છે ત્યારે હવે લોકો ઇન્ડિયામાં પણ આ ટ્રેન્ડ આવી ગયેલો છે અને હવે લોકો આમાં ડિઝાઇનિંગ અને અમ, અલગ અલગ માધ્યમથી જોવા જઈએ તો હવે નવ કેરેટની જ્વેલરીનું ચલણ ખૂબ વધશે એવું લાગે છે.